નવસારીમાં હત્યાના ગુનામાં વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં વચગાળાના જામીન પરથી ફરાર થયેલ આરોપી પાટણમાં મંદિરનો પૂજારી બનીને ફરતો હતો. પોલીસે બાતમીના આધારે ભક્તોના કપડાં ધારણ કરી આરોપીની ધરપકડ કરી છે.
મળતી માહિતી મુજબ નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંખેશ્વર પાટણ ખાતેથી આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુને ઝડપી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ આ હત્યાનો ગુનો વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંનો હતો, જેથી આરોપીનો ફોટો મળ્યો નહોતો અને જેલના રેકોર્ડમાં પણ આરોપીનો ફોટો મળ્યો નહોતો. અને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપી પ્રભુદાસ વર્ષ ઓગણીસો છન્નુંના વર્ષમાં મહુવાના કરચલિયા ખાતે એક લગ્ન પ્રસંગમાં આવ્યો હતો. તેવી માહિતીના આધારે જેના ઘરે લગ્ન હતા તેનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને વીસીઆર કેસેટમાંથી આરોપીનો વર્ષ ઓગણીસો છન્નુંનો ફોટો મળ્યો હતો.
નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સન નાઇન્ટીન નાઇન્ટી એટથી પરોલ ઉપર ભાગેલો મર્ડરનો આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુની ધરપકડ કરવામાં આવી છે.
ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી મળી હતી કે જુલાઈ બે હજાર ચોવીસમાં એક સંબંધીના ઘરે આરોપી પ્રભુદાસ સાધુના વેશમાં થોડા સમય હાજરી આપી ત્યાંથી ચાલી ગયો હતો અને મહીસાગર જિલ્લાના કોઈ ગામમાં મહાદેવના મંદિરમાં પૂજારીનું કામ કરે છે તે વગેરે મુજબની માહિતી મળતા મહીસાગર જિલ્લામાં આવેલા તમામ મહાદેવજીના મંદિરે ચેક કરવામાં આવ્યા હતા અને વરેઠા ગામમાં આવેલા જયેશ્વર મહાદેવ મંદિરમાં પૂજારીનું કામ કરતા હોય તેવી માહિતી મળી હતી, જેથી ત્યાં ચેક કરતા તે હાજર મળ્યા નહોતા અને એવી માહિતી મળી હતી કે આ મંદિરમાં પૂજારીનું કામ કરતા સાધુ છેલ્લા ઘણા સમયથી પાટણ શંખેશ્વરમાં બાજુમાં ગયેલા છે, જેથી પોલીસની ટીમે સાધુના વેશમાં વેશપલટો કરીને એક અઠવાડિયા સુધી પાટણના અલગ અલગ મંદિરો ફરી શંખેશ્વર મોમાઈ માતાના મંદિર ખાતેથી આરોપી પ્રભુદાસ ઉર્ફે પ્રવીણ ચેતનદાસ સાધુની ધરપકડ કરી સફળતા મેળવી હતી.
આ આરોપી નાઇન્ટીન નાઇન્ટી એટની અંદર જ્યુડિશિયલ કસ્ટડી પરથી વચગાળાના જામીન ઉપર રહ્યા થયો હતો. એના પછીથી એ વચગાળાના જામીન ઉપરથી એને જમ્પ કરી નાખીને એ નાસી ગયો હતો. પોલીસ એની શોધખોળ દરમિયાન એવી રીતેની હકીકત પ્રાપ્ત થઈ.
પોલીસના જણાવ્યા મુજબ આરોપી વચગાળાના જામીન પરથી છૂટી પોતાની ધરપકડથી બચવા સારું ગુજરાત તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર જેવા અલગ અલગ રાજ્યોમાં મંદિર તેમજ આશ્રમોમાં આશ્રય મેળવ્યો છે અને છેલ્લા દસ વર્ષથી મહીસાગર જિલ્લાના વરેઠા ગામમાં આવેલા જયેશ્વર મહાદેવ મંદિરમાં સાધુ બની પૂજારીનું કામ કરતો આવ્યો છે તે વગેરેની મુજબની હકીકત જણાવી હતી. વધુમાં પોલીસના જણાવ્યા મુજબ આરોપીએ ગત તારીખ ચાર ચાર ઓગણીસો ને અઠ્ઠાણુંના રોજ ગણદેવી વિસ્તારમાં આવેલા ગડતની ખેતરની વાડીમાં પોતાના સાથી પરેશને માથાના ભાગે કુહાડીના ઘા મારી તેનું રૂમાલ વડે ગળું દબાવી કુહાડીના ફટકા મારી મર્ડર કરી તેની લાશ બાજુમાં આવેલા કોતરડામાં નાખી તેની ઉપર વેલા ઢાંકી દીધેલા અને ત્યાંથી ભાગી ગયો હતો.
કે આ માણસના ફોટોગ્રાફ લેવા માટે લોકલી નાઇન્ટી સિક્સની અંદર એમના દ્વારા એક લગ્ન અટેન્ડ કર્યા હતા. તે લગ્નના વીસીઆર મંગાવીને સર્વપ્રથમ આ આરોપીનો ફોટોગ્રાફ કલેક્ટ કરવામાં આવ્યો અને પછી હ્યુમન સોર્સિસથી એ જાણકારી મળી કે ઉત્તર ગુજરાતની અંદર આ બાવા બનીને આરોપી રહે છે. તો સાતમા મહિના બે હજાર ચોવીસથી પોલીસ આ આરોપીની શોધખોળની અંદર હતી અને ગયા અઠવાડિયામાં માહિતી મળતા પોલીસ દ્વારા પોલીસની એક ટીમ, ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા સાધુ બનીને પાટણ જિલ્લાના વિવિધ મંદિરોની જાંચ પડતાલ કરવામાં આવતી હતી.
ગત તારીખ તેર ચાર ઓગણીસો ને અઠ્ઠાણુંના રોજ મહુવા કરચલિયા ખાતેથી પકડાઈ ગયો હતો અને ગત તારીખ સત્તર ચાર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ નવસારી જિલ્લા સબ જેલમાં દાખલ થયો હતો અને ત્યારબાદ વચગાળાના જામીન લીધા હતા અને તારીખ દસ પાંચ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ વચગાળાના જામીન પૂર્ણ થયેથી જેલમાં હાજર થવાનો હતો, પરંતુ આજ દિન સુધી હાજર થયો નહોતો અને નામદાર કોર્ટ દ્વારા આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને સીઆરપીસી કલમ બ્યાસી ત્યાસી મુજબની મિલકત કબજે કરી કાર્યવાહી કરવા માટેની પણ હુકમ કરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જેલ હવાલે કરવામાં આવ્યો છે.
તે દરમિયાન આ આરોપી મળી આવતા એની ટીમ દ્વારા ધરપકડ કરીને કરી છે. ટ્વેન્ટી સેવન સત્તાવીસ વર્ષ પછી આ મર્ડરનો આરોપી ફરીથી કાનૂનની ગિરફ્તમાં લાવવાની અંદર નવસારી ક્રાઇમ બ્રાન્ચ સક્ષમ થઈ છે.
Deepak Vasava, S twenty four news, Navsari.